નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના ડબકા ગામે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા સહિત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉચ્ચ અધિકારી સહિત પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્ય ઝાલા બાપુ વકીલ સાથે તાલુકા ભાજપ સહિત તમામ લોકો ઉપસ્થિત જોવા મળ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગા કરેલા આહવાનના પગલે સમગ્ર દેશમાંથી તિરંગા યાત્રા શરૂ થવા પામી છે. તો આજ રોજ ડબકા હાઈસ્કૂલ ડબકા ખાતેથી તિરંગા યાત્રા મહારેલીમાં શિક્ષકગણ તથા ગામ લોકો અને સામાજિક કાર્યકરો તથા નવયુવાનો ખૂબ જ મોટી સંખ્યામાં ડીજેના તાલે દેશભક્તિના ગીત સાથે જોડાયા હતા. કાર્યક્રમ અંતર્ગત એક પેડ એક નામ એ સૂત્ર સાથે ડબકા સ્મશાનમાં 1100 ઝાડનું વૃક્ષારોપણ કરી આ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભારત માતાની જય સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આજ રોજ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસના ભાગરૂપે આજ રોજ 14 ઓગસ્ટના દિવસે ડબકા ગામમાં તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી. તેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી માનનીય ચૈતન્ય ધારાસભ્ય પાદરાના તથા સંગઠનના હોદ્દેદારો તથા યુવા મોરચાની ટીમ તથા ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરો તથા દરેક ગામના યુવાનો, વડીલો, મિત્રો, આજુબાજુનાથી પધારેલ મહેમાનો દરેકે ભાગ લીધો તથા સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. પછી એક પેડ મા કે નામ જે મોદી સાહેબનો સંકલ્પ છે એના દ્વારા 1001 11 વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું અને તે બધા ઝાડ થાય એવો ધારાસભ્યશ્રીએ સંકલ્પ કર્યો. માનનીય ધારાસભ્યને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેઓ આ સંકલ્પ કર્યો અને તેમણે પોતે પણ કીધું છે કે જ્યાં સુધી ઝાડ થાય ત્યાં સુધીની મારી જવાબદારી રહેશે અને દર મહિને મારો એક આંટો રહેશે એવી અમને બાંહેધરી આપી છે. અને આજે ઉત્સાહ અને ઉલ્લાસભર્યો આજનો દિવસ બહુ ખૂબ જ સારો રહ્યો. અસ્તુ, જય માતાજી.